નમસ્કાર મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો પાસેથી જે ટેકાના ભાવે વિવિધ કૃષિ પેદાશોની ખરીદી થાય છે એ એમએસપીના ભાવ દ્વારા થાય છે. એમએસપી એટલે મિનિમમ સપોર્ટ પ્રાઇસ. પણ અમુક પાકોમાં છેલ્લા થોડા વર્ષોથી, 2-3 વર્ષોથી એવી સ્થિતિ સર્જાઈ છે કે બજાર ભાવ ઊંચા હોય છે અને ટેકાના ભાવ નીચા હોય છે. આથી એમએસપીના જે ભાવ જાહેર થાય છે એ એક રીતે શોભાનો ગાંઠિયો સાબિત થાય છે. તો આ સ્થિતિમાં સરકારને જે પોતાનો ખરીદીનો લક્ષ્યાંક છે એ પૂરો થતો નથી. આથી હવે કેન્દ્ર સરકારે 3 રાજ્યોમાં એક નવો પાયલટ પ્રોજેક્ટ અમલી કરવાની જાહેરાત કરી છે. એમાં એમએસપીના બદલે MAPP પદ્ધતિ દ્વારા જે કૃષિ પાકો છે એની ખરીદી ખેડૂતો પાસેથી કરવામાં આવશે. એટલે કે જે ટેકાના ભાવ જાહેર થાય છે એના કરતાં ઊંચા ભાવ ખેડૂતોને આપવામાં આવશે. તો MAPP જે પદ્ધતિ છે એ શું છે અને એમએસપીના બદલે આ પદ્ધતિથી ખેડૂતોને કેવી રીતે ફાયદો થશે, સરકારને એમએસપી જે પદ્ધતિ છે એને બદલવાની જરૂર કેમ પડી છે, એ બધા મુદ્દાને આપણે સરળતાથી સમજવાનો પ્રયાસ આ વિડીયોમાં કરીશું. આપણે એમએસપી અને MAPP વચ્ચેનો જે ફરક છે એ સમજીએ. એના પહેલાં એક જે પીએમ કિસાન અંગે જે ખોટા સમાચાર વાયરલ થયા છે મિત્રો, એની ટૂંકમાં વાત કરી લઈએ તો ઘણા બધા ખેડૂત મિત્રોના ફોનમાં એવા મેસેજ આવી રહ્યા છે જેમાં એક લિંક આપવામાં આવે છે કે તમારે હપ્તો ન આવતો હોય 6000નો દર 3 મહિને, તો આ લિંક ઉપર ક્લિક કરો. અને આ લિંક ઉપર ક્લિક કરવાથી ઘણા બધા ખેડૂતો સાયબર ફ્રોડનો પણ ભોગ બન્યા છે એવા પણ સમાચાર આવ્યા છે. તો મિત્રો, આ કોઈ પણ જે સરકારની યોજના હોય કે કોઈ પણ સરકારની વેબસાઇટ હોય એનું જે ડોમેન નેમ છે, ડોમેન નેમ એટલે કે જે છેડે આવતું નામ છે એ .gov.in હોય. એટલે કે પીએમ કિસાન યોજનાની જે સરકારી વેબસાઇટ છે એનું જે એડ્રેસ છે pmkisan.gov.in. એટલે આપણે આઈ ખેડૂત પોર્ટલ પણ લઈએ તો એમાં પણ છેડે .gov.in, .gov એટલે કે ગવર્મેન્ટ GOV અને .in એટલે ઇન્ડિયા. બાકી જે બધી બધી વેબસાઇટ છે જે પોતે સરકારી વેબસાઇટ હોવાનો દાવો કરે છે પણ ખરા અર્થમાં એ સરકારી વેબસાઇટ હોતી નથી. ને ઘણી વખત જે આવી વેબસાઇટ પર આપણે ક્લિક કરીએ છીએ આપણો ડેટા માંગવામાં આવે છે, ઘણી વખત આપણને ઓટીપી માંગવામાં આવે છે ને એમાં જે છે એ આપણા બેંક એકાઉન્ટ સુધી આ લોકો પહોંચી જાય છે. તો પીએમ કિસાન યોજના અંગે તમને કોઈ પણ વેબસાઇટની લિંક આવે તો વેબસાઇટના છેડે .gov.in છે કે નહીં એ પહેલાં તમારે ચકાસવું જોઈએ. તો મિત્રો, આ જે વાત થઈ એ આપણે એક સાવચેત કરવાની વાત હતી. હવે આપણે જે આજના વિડીયોનો જે મુખ્ય વિષય છે કે એમએસપી અને MAPP એની વાત કરીએ તો પહેલાં આપણે એમએસપી શું છે એ તો મોટાભાગના ખેડૂતોને ખ્યાલ હશે. એમએસપી એટલે મિનિમમ સપોર્ટ પ્રાઇસ, લઘુત્તમ ટેકાના ભાવ. સરકારે દરેક કૃષિ પાકો માટે એ ખર્ચની એક પદ્ધતિ નક્કી કરી છે અને એ પદ્ધતિ ઉપર ખેડૂતને 100 રૂપિયા ખર્ચો થયો હોય તો 150 રૂપિયા સુધી ભાવ મળે એ રીતે એમએસપી નક્કી કરવામાં આવે છે. પણ પછી જે મિત્રો સ્થિતિ બદલાઈ છે એમાં ખાસ કરીને જે અનાજ પાકો છે અને કઠોળ પાકો છે એના ભાવ જે એમએસપીની પદ્ધતિ છે એ પદ્ધતિના દ્વારા જે ટેકાના ભાવ નક્કી થાય છે એના કરતાં બજાર ભાવ ખૂબ જ ઊંચા છે. કારણ કે વૈશ્વિક સ્તરે જે અનાજ પાકો છે અને કઠોળ પાકો છે એની માંગ વધી છે. ભારતમાં પણ અનાજ પાકો અને કઠોળ પાકોની માંગ વધી રહી છે. આથી થાય છે એવું કે સરકાર દર વર્ષે એમએસપીનો ભાવ નક્કી કરે છે અને ખરીદીના સેન્ટરો કાર્યરત કરે છે, પણ એમએસપીના જે ભાવ હોય છે એના કરતાં બજાર ભાવ પ્રમાણમાં ઊંચા હોય છે. આથી ખેડૂતો ટેકાના ભાવે વેચવા જતા નથી. ધારો કે આ વર્ષે આપણે ચણાની જ વાત કરીએ તો ચણા માટે જે સરકારે જે લક્ષ્યાંક નક્કી કર્યો છે એ 10 લાખ ટન ચણાની ખરીદી ટેકાના ભાવે કરવાનો લક્ષ્યાંક નક્કી કર્યો છે અને એના બદલે અત્યાર સુધીમાં કેન્દ્ર સરકાર માત્ર 40,000 ટન ચણાની ખરીદી કરી શકે છે, કારણ કે જે ચણાના બજાર ભાવ છે એ પ્રમાણમાં થોડા ઊંચા રહ્યા છે. હાલની સ્થિતિએ પણ આપણે જોઈએ તો ચણામાં છેલ્લા 15 દિવસથી સતત અને એક ધારી તેજી જોવા મળી રહી છે અને અત્યારે ચણાનો જે ભાવ છે એ 1300 રૂપિયાની સપાટીની પાર પહોંચ્યો છે. જ્યારે પીક સિઝન હતી, જ્યારે ટેકાના ભાવે ગુજરાતમાં આપણે ખરીદીની કામગીરી ચાલતી હતી, ત્યારે પણ જે ટેકાનો ભાવ છે એની આસપાસ બજાર ભાવ હતા અને થોડા કિસ્સામાં ટેકાના ભાવથી ઊંચા બજાર ભાવ હતા. એટલે સામાન્ય રીતે જ્યારે ભાવ સરખા હોય ત્યારે ખેડૂત ટેકાના ભાવની પળોજણમાં પડે નહીં. આના કારણે શું થાય છે કે સરકારનો જે લક્ષ્યાંક છે એ લક્ષ્યાંક જે એની ખરીદીનો લક્ષ્યાંક છે એ પૂરો થતો નથી. એક રીતે જે ટેકાના ભાવની જાહેરાત છે એ શોભાના ગાંઠિયા જેવી બની રહે છે. તો આ સ્થિતિમાં કેન્દ્ર સરકારે એક આદેશ કર્યો છે. આ આદેશ કોને કરવામાં આવ્યો છે? નાફેડ અને એનસીસીએફ, એટલે એનસીસીએફ એટલે નેશનલ કોઓપરેટિવ ફેડરેશન, એટલે નાફેડ જેવી જ એક ખરીદી કરનારી સહકારી સંસ્થા છે. આ બંને સંસ્થાઓને આદેશ કર્યો છે કે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર આ ત્રણેય રાજ્યોમાં જે ચણાની ખરીદી છે એ હવે એમએસપીના બદલે MAPP પદ્ધતિ દ્વારા કરવામાં આવે. હવે MAPP પદ્ધતિ શું છે? મિનિમમ એસ્યોર્ડ પ્રોક્યોરમેન્ટ પ્રાઇસ, એટલે જે બજાર ભાવ જે તે અઠવાડિયાના નક્કી થતા હશે એ બજાર ભાવના આધારે પછી MAPP નક્કી થશે. એટલે કે ધારો કે અત્યારે આપણા ગુજરાતમાં 1300 રૂપિયા જેટલો ચણાનો ભાવ છે અને પછી એનો સરેરાશ ભાવ કાઢવામાં આવે તો પછી જે ટેકાનો ભાવ છે એ ભાવે નહીં, પણ આ અઠવાડિયાનો જે સરેરાશ ભાવ છે એ ભાવે ખેડૂત પાસેથી ચણાની ખરીદી થશે. આનાથી હવે ખેડૂતોને ફાયદો શું થશે? આમ સીધી રીતે મિત્રો જોઈએ તો એવું લાગે કે જે ખેડૂત બજાર ભાવે વેચવાનો છે એ હવે ટેકાના ભાવ, એ જ ભાવે સરકાર ખરીદવાની છે, તો ખેડૂતને તો મૂળ તો એ જ ભાવ વેચવા માટે મળશે. પણ આને થોડુંક આપણે બર્ડ વ્યૂથી જોઈએ, એટલે કે ઊંચે ઉપરથી આપણે જોઈએ તો એક વસ્તુ સમજાય કે ધારો કે આ વખતે કેન્દ્ર સરકાર પાસે માત્ર 40,000 ટન ચણાની એ ખરીદી કરી શકી, પોતાનો લક્ષ્યાંક પૂરો કરવા માટે હવે એ ખરીદી કરશે. એ ખરીદી કોની પાસેથી કરશે? એ ખાનગી વેપારીઓ પાસેથી ખરીદી કરશે. સરકાર ખાનગી વેપારીઓ પાસેથી ખરીદી કરશે પોતાનો લક્ષ્યાંક પૂરો કરવા, તો ચણાના ભાવ જે છે એ એના કરતાં પણ વધશે અને ખેડૂતને તો એનાથી કંઈ ફાયદો નહીં થાય, કારણ કે સિઝન ખેડૂતનું મોટા ભાગનું જે વેચાણ છે એ સિઝનમાં જ થઈ જતું હોય છે. આથી હવે ધારો કે કોઈ પણ યાર્ડમાં 100 ખેડૂતો વેચવા માટે આવી રહ્યા છે અને એક ભાવ પડી રહ્યા છે અને બીજી બાજુ સરકાર પણ સેમ ભાવે ખરીદી રહી છે, તો 50 ખેડૂતો કદાચ યાર્ડમાં જશે અને 50 ખેડૂતો સરકારને વેચવા જશે, તો યાર્ડમાં જે છે એ લેવાલીની પ્રમાણમાં વેચવાલી કરશે, તો બજાર ભાવને પણ એનો ટેકો મળશે. તો એ રીતે આપણે જોઈએ તો આ પદ્ધતિથી ચોક્કસ ખેડૂતોને વધતા ઓછા પ્રમાણમાં ફાયદો થઈ શકે છે અને આના કારણે જે સરકારનો લક્ષ્યાંક છે એ પણ એક રીતે પૂરો થશે અને જે એમએસપી માત્ર શોભાના ગાંઠિયા સાબિત થાય છે, એ જે આખી ઘટના છે કે સરકારનું જે મિકેનિઝમ છે એ કોઈ પણ જાતના વપરાશ વગર પડ્યું રહે છે, એ સ્થિતિમાં પણ થોડો હકારાત્મક પરિવર્તન આવશે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.